નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો છે. સોમવારે અમદાવાદ સહિત મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું ઝાપટું પડ્યું હતું. મિત્રો, સોમવારે કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરી સાથે કરાનો કહેર પણ વર્તાયો હતો. ત્યારે હવામાન વિભાગ પ્રમાણે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, મંગળવારે ગુજરાતમાં 41 તાલુકામાં તોફાની પવન અને કરા સાથે વરસાદ વરસ્યો હતો. 5 તાલુકામાં તો 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. જ્યારે સૌથી વધારે વરસાદની વાત કરીએ તો નર્મદાના ગરુડેશ્વરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગના કહેવા અનુસાર સોમવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી અપાઈ હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. તેના કારણે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરાઈ છે. ગુજરાતમાં હજુ 16મી મે સુધી વરસાદી માહોલ છવાયેલો રહે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, સોમવારે જણાવ્યું હતું કે આજે અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. આ વિસ્તારોમાં મેઘ ગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી હતી. મિત્રો, હવામાન વિભાગ અનુસાર 15 મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ બનાસકાંઠા અને ગીર સોમનાથમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરાઈ છે. 16 મેના રોજ માત્ર બનાસકાંઠામાં છૂટાછવાયા ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ફૂંકાશે. ઉત્તર પશ્ચિમી મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે વરસાદી માહોલ છવાયેલો રહેશે.
2 દિવસ બાદ ફરી એક વખત તાપમાનમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. મિત્રો, રવિવારે અરવલ્લી જિલ્લામાં બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સાથે જ સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા, વિજયનગરમાં પણ વરસાદ વરસ્યો હતો. શામળાજી મંદિર તરફ જતા રસ્તા પર પાણી ભરાયા હતા. શામળાજીમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત વલસાડમાં પણ કપરાડાના હુડા ગામ પાસે કરા સાથે વરસાદ ખાબક્યો હતો. તેમજ તેજ પવન ફૂંકાતા મિની વાવાઝોડું જેવો માહોલ પણ સર્જાઈ ગયો હતો. મિત્રો, ભારે પવનને કારણે ગિરનાર ગામમાં આશ્રમ શાળાના પતરા અને શેડ પણ ઉતર્યા હતા. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં ધૂળ અને ડમરી અને વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારમાં વરસાદ થયો હતો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.